આવ પ્રદીપ આવ.
એમ નહીં, મેં તને કેટલા સમયથી અહીંયા જોયો નથી, તું વચ્ચે તો બહુ અહીંયા આટા ઠોકતો હતો.
હા, હવે ઈ વચ્ચેનો સમય જે હતો ને, ખરેખર માણવા જેવો સમય હતો.
હા, એટલે માણવા જેવો એટલે હવે હતું હું હવે અહીંયા અમારા ગામમાં છે હું તો સમય માણવા જેવો હતો એ કે ને.
કામથી આવતો હતો, કામ પતી ગયું એટલે હવે નથી આવતો, સીધી વાત છે.
એટલે જમીન બમીન રાખી ગઈ
ના ના, હા, જમીન કરતાંય પણ મોંઘી વસ્તુ જે બહુ અમૂલ્ય છે, જેને બધાને જરૂર પડે,
તો હું? અચ્છા, હું કેતો ખરા ભાઈ, ફટાફટ તું કેને આમ લાંબી લાંબી.
જેના વગર કોઈએ ન હાલે એનો સંસાર,
હા
છોકરી.
લે, તો કઈ લગન કર્યા કઈ ખબર ન પડવા દીધી. આ જાન લઈને અમારા ગામમાં વહી આવ્યા
હે ધામધૂમથી કોણે કીધા છે ગાંડા, ભગાડી ભગાડી ભગાડી.
તો? હે, અમારા ગામની છોકરી પકડી હમણાં ચાર પાંચ ભેગી છો. કોણ હાસુ બોલી જા?
હા, શું કહી દઉં, કોઈને કહેતો નહીં હો તો જ કહું.
હા, કોણ કોણ કેતો ખરા?
હા, ઓલા નરુ કાકા છે કે નહીં, એની છોડી
હા, કોણે ભગાડી? આ સપોર્ટ કોણે આપ્યો આ વાતમાં?
ટીણા મામા મારા.
ટીણીઓ
હે બધા જો, તને મેં આટલા આટો કીધું, તને કોઈને ખબર નથી આ વાતની.
ટીણા.
હા, અને આજ હું એટલે જ આટો મારો આવ્યો છે કે હું ઘણા વખતથી આવતો બંધ થઈ ગયો, બધાને મારી ઉપર કાંઈ છે ને આમ શંકા ન જાય, સમજો તું.
વાંધો ના, મારે નરેશભાઈનું થોડુંક કામ છે એટલે હું એને મળી લઉં. હા
એ એ પ્રદીપ પ્રદીપ, અરે યાર, આ ક્યાં બફાઈ ગયો? આને તો બહુ કરી ભાઈ.
કાંતિભાઈ, હું છે ને હમણાં બહુ ટેન્શનમાં છું. તમે કંઈક ઓલું થતું હોય તો એ કંઈક કરો ને.
હમણાં બહુ મોટી પોલીસની ભીડ છે એટલે અમારાથી એ બાબતમાં કાંઈ થાય એવું છે નહીં.
બહુ કરી હવે એમ અત્યારે ટેન્શન જ એટલું છે ને, એટલે બધું મને યાદ આવે, નકર મેં કોઈ દી આજ આજ હું લોકોને ના પાડું છું કે એ ધંધા ન કરાય.
હું તમારી વાત બધી મજબૂરી સમજુ છું, પણ પોલીસની ભીડ જ એવડી મોટી છે એટલે મારાથી ને કાંઈ થઈ શકે એવું છે નહીં. અને મારા મારી દુકાનમાં હું નથી, નકર હું તમને એકાદું આપું એમ.
નરેશભાઈ, નરેશભાઈ બે મિનિટ આવજો ને, કામ છે થોડુંક.
અરે શું કામ છે કયો ને હવે તમે
અરે યાર થોડુંક વ્યવહારિક કામ છે એટલા માટે બોલાવું છું યાર.
આવો. અરે તમે એવું લાગે ને તો કંઈક કોન્ટેક્ટ કરો, કંઈક થતા હોય તો.
હા, સારું સારું.
હા બોલો.
હવે છે ને વાત મળી છે, આ તમારી દીકરી ભાગી ગઈ છે, એ આખા ગામમાં વાત ખબર પડી ગઈ છે, બરાબર?
અરે એને તો નાક કપાયું છે, આની કરતા તો એ મરી ગઈ હોય ને તો સારું હતું.
અરે પણ હું તમને એમ કહું છું કે હવે તને આજે થઈ ગયું એ ભૂલી જાવ ને, હવે સમાધાન કરી નાખો.
અરે ક્યાંથી ભૂલે, પણ તમને તો ખબર છે વેતે વેતે હાલું ને તે મારા ઇજ્જતના ઢગલા હતા, અને અત્યારે હાવ નાક કપાઈ ગયું. મારે છે ને ગામમાં કઈ હાલ્યા જેવું નથી રહ્યું. તમે કહો હવે ભૂલી જાઓ, હવે ભૂલી શું જાય? હવે મને કંઈક વાગ્યું હોત ને, મારે કેન્સર થયું હોત ને તો સારું હતું, આની કરતા તો આ કેન્સર કરતા ભૂંડું છે.
અરે આ જો તમે જે તમારા હાળા ઉપર જે આરોપ નાખો છો એ ખોટી વાત છે, હું તમને એમ કહું છું.
ઈ છે, ખોટી વાત નથી, સો ટકા મારો હાળો અસકો છે, એમાં જ આનો હાથ છે, સમજ્યા? એને બહુ સડાવી અને મારી બાયડી હોતી ને આટા વંજાની હતી કે જ્યારે હોય ત્યારે બસ એના ભાઈની ઘરે મોકલે, એના ભાઈની ઘરે મોકલે. મારો ભાઈ તો છે ને રૂડો છે, રૂડો, અને ભાગશાળી હોય ને એને જ આવા મામા મળે. એમ કરી કરીને એણે છે ને સડાવ્યો છે ને મારી મારી દીકરીને હોતે ને એણે સડાવી છે. અને બોલો મારો મામો મીટર વગેરેનો આટા વંજાનો, એને ખબર જ નથી પડતી કે આપણે આવી રીતે ન કરાય. હકી ભાણકીને ઊંધા રવાડા સડાવી.
એ પણ તમને એવું કેમ લાગે છે કે એણે રવાડે ચડાવી છે?
અરે કેમ લાગે એટલે ખબર જ છે, પણ મને હવે એમાં લાગવાની ક્યાં વાત જ આવી.
એટલે તમને કઈ રીતના લાગે છે પણ હવે એણે ભગાડી હોય એમ?
આ તો છે ને મને આંખ્યું છે અને મને છે ને ભગવાને મગજ આપ્યું છે. જો આંખ્યું ન હોય અને મગજ ન આપ્યું હોય ને ભગવાનને, એ માણાને હોતે ને ખબર પડી જાય કે આમાં આસકાનો રાત છે. કારણ કે હવે તમે જ વિચાર કરો ને, એ જ્યારે હોય ત્યારે ન્યા જ વહી જતી. આપણે કેટલું રોકવી તોય રોકાતી નહોતી. અને એના મામાની ઘરે જાય, એના મામાની ઘરે જાય, શું કામ?
હમ
બસ આ જ કારણે. અને એનો મામો એટલે જ એને લાડકવાઈ લાગતો તો મને લાગે આ બધી એમાં છે ને આ જે સાલ રમાડીને ભગડવામાં ભાગી જવામાં એમાં એના કોઈક હશે, કોઈક દોસ્તાર હશે એનો કોઈક એને.
જો તમને ખબર ન હોય ને તો હકીકતની વાત હું તમને કહી દઉં. આપણા ગામના સરપંચનો ભાણિયો જે મને મળ્યો હતો અને એ વાતમાંથી વાત કહેતો કહેતો કહી દીધું કે એક છોકરી હારે લગ્ન કર્યા છે અને સરપંચ તમારી હારે જ રહે છે અને તમને ઉલ્લુ રમાડે છે. હકીકત એ આપણા ત્રણ ગામ મૂકીને ગામ છે એનું, અને આજ મને મળ્યો હતો એ મને વાત કરતો હતો.
અને હું વાત કરો છો તમે?
હા, આપણા ગામનો સરપંચ ટીણો છે ને, એણે જ તમારી દીકરીને ભગાડી છે અને તમારી આગળ હારો રહી છે.
હા
બે દી પહેલા જ કહેતો હતો કે પોલીસ કેસ કરી લેવી ને આમ કરી લેવી ને તેમ કરી લેવી ને, તમે પાછા કહો કે ના ના મારે કાંઈ કરવું નહીં. એ જાણી જોઈને તમને છે ને આમ ઉશ્કેર આવે છે, સમજ્યા? તમને એમ કહેતો હતો ને તમારા હાળા વિરુદ્ધ પોલીસ કેસ કરવી, એ ભાઈને બસી જવું છે આ વાતમાંથી, સમજ્યા?
હા,
બાકી તમારો હાળો કાંઈ બિસાડો આ વાતમાં છે જ નહીં.
એ એવું છે,
હા, તો અહીંયા એમ છે.
એ ટીણિયાનો હાથ છે આમાં.
એટલે હા, હું તો જે દીકરી જ્યાં ભાગીને ગઈ છે ને એ છોકરાને જ મળીને આવ્યો છું. વાતમાંથી વાત થઈ ને એટલે ખબર પડી, બાકી આ થોડી ખબર પડે એમ હતી મને તે.
ન મૂકું ટીણિયાને, ન મૂકો. હારો એટલી બધી પેટમાં એટલી બધી મોટી કાતી રાખે છે.
હા, એટલે તો કહું છું. અને હું તો પહેલાં એમ કહું છું કે આ તમે અત્યાર સુધી તમારા હાળા હારે સંબંધ તોડી નાખ્યો છે ને એ સુધારી આવો, કારણ વગરનું એક કરતાં બીજા સંબંધ બગડશે.
અરે હા, એ બિચારાને તો મેં કેવા ખાસા ખોટા શબ્દો કીધા, ફાવે એમ બોલ્યું છું, અને છતાંય મારા હાળાની ખાનદાની જો હજી લગી એણે મને કાંઈ એટલે કાંઈ કીધું જ નથી. મારે એમ કે મને એટલા નહીં કહેતો હોય કારણ કે એનો વાક છે ને એટલે મને કાંઈ નહીં કહેતો હોય, પણ મને શું ખબર કે એ નિર્દોષ છે.
હા,
મારે પહેલાં છે ને એની માફી માગવી જોઈએ.
અને હું તો એમ કહું સમાધાન થાય તો કરી નાખજો, છોકરો સારો છે, એમાં કંઈ વાક છે નહીં. એ મને મળ્યો તો, સમજ્યા?
એ પહેલાં બધી મારે વિચારવું પડશે ને જોવું પડશે. આ તો આ બધું હાવ અલગ જ નીકળે છે હાળવા.
તો મારે હવે જવું છે તો હું નીકળું છું ને, તમે તમારી રીતે પતાવી દેજો.
હાચું કહું ને તો આમાં વાંક તમારો મા દીકરાનો જ છે. કેદુની કઈ કઈ થાકી ગઈ કે રેવા દ્યો રેવા દ્યો, પણ આ છે ને સોડીનો મોં ભૂલાતો નહોતો.
છોડીનો મોં ભૂલાતો નહોતો એટલે આપણે કઈ કોઈના પેટમાં ઘૂસી ગયા છીએ? મને ખબર હતી કે હેતલ અહીંયા આવીને આવી રીતે બગડી જશે અને કોકની હારે ઈ પ્રેમજાળમાં ફસાઈ જશે.
એ ખોટી સેવા પેટમાં નહોતા ગરી નીકળાતો, હાચી સેવા ક્યાં પેટમાં ગરી નીકળાતા?
એટલે
એટલે એ જ હરેક વાતમાં એનો પક્ષ લેવાનો. જઈએ સોડીના મા બાપ ફોન કરે ને તો એ ના પાડવાની, અમારી સોડી ક્યાંય નહીં જાય, અમારી સોડી ક્યાંય નહીં જાય. આ સોડી હાવ ગઈ.
હા તે પણ આ તો ઠીક છે કે આપણે કઈ છોડીની વાય વાય પડતા હોઈએ અને એ શું કરતી હોય, એના પેટમાં હું કાતી હોય એ આપણને ખબર હોય.
આ લાખ રૂપિયાનો સંબંધ બગડી ગયો, હગા ભાઈ બહેનને બોલે વ્યવહાર નો રહ્યો.
પણ મેં કીધું તું કે સંબંધ બગાડો અને આપણે સંબંધ બગાડવા રાખી હતી. એક તો એને રાખી પારકી દીકરીને અહીંયા રાખી, એને ભણાવી ગણાવી, અને અત્યારે જો એણે સમજવું જોઈએ ને જમાઈએ, હું કામ આપણા પર આરોપ નાખવો જોઈએ કે આપણે જ એને ભગાડી દીધી એમ?
જે દીકરી ભાગી હોય ને એના બાપને પછી કાંઈ સમજણ ન પડે, એ ગમે એ બોલે, પણ આપણે તો ખબર પડે ને કે દીકરી છે ને હાપનો ભારો કહેવાય, અને એ તે કોકની બીજાની. આપણે શું જરૂર હતી? રૂપિયા ખર્ચા, મોટી કરી, ખવડાવ્યું પીવડાવ્યું, ધ્યાન રાખ્યું, અને છેલ્લે બધા માસલા ધોવાઈ ગયા.
સાચી વાત છે તારી, પણ મારે કરવું શું? અને આ જમાઈ તો જો ગમે એમ બોલતા હતા, ગમે એમ, એને તો કાંઈ ભાન જ નથી કે શું બોલવું જોઈએ. હા, એની દીકરી ગઈ તો એની દીકરીને તો વાંકી કાઢતા જ નથી અને આપણે ભગાડ એ બધુંય જવા દે. એ કે તમારા દીકરાએ ભગાડી દીધી. અરે મારો દીકરો કઈ એને ભગાડતો હોય?
જો બા, વાંકમાં આવીને એટલે એક માણા દહ ભૂલું કાઢે આપણી. અટાણ લગન એનો ઊંચા અવાજે બોલવાની ત્રેવડ નહોતી. તે દી કેવું બોલતા હતા, મને આકે લીધી, મને જેમ તેમ બોલતા હતા. શરમ બધી મૂકી દીધી નેવે. પણ મને એટલી ખબર પડે કે ભૂલ આમાં આપણી જ છે.
આ આ તો ઠીક છે કે એ અહીંયા આવી ભણવાને આપણે રાખી, જો એ બધી રીતે ભણી ગણીને ઓફિસર થઈ હોત તો તો વખાણ કોના કરત કે મારી દીકરી બહુ હોશિયાર છે એટલે ન્યા આવીને ભણીને આટલા ટકા લાવી. દીકરી આવા કાળા કામ કર્યા એટલે હવે આપણે બે ખરાબ.
બા, હો વાતની એક વાત, હારા કોઈને ન દેખાય. જરાક તમે ભૂલ કરો ને એટલે હંધાઈ પકડીને બે, આ દુનિયાનો નિયમ છે.
તો સાચી જ વાત છે, રાખ્યું કોઈ જાણે નહીં, પણ જો ભૂલ થાય ને એટલે ઓળ્યો ગોળ્યો. અને એમાંય તે આ ઉંમરવાળા હોય ને એ મોટામાં મોટો ગુનો છે. કાંઈક થાય ને એટલે ઓળ્યો ગોળ્યો બધું અમારા પર આવે, જુવાનિયા તો બધા ખસી જાય.
જુવાનિયા કહેતા હોય ને માની એ લેવું જોઈએ આપણે. તે દી ઈંડોળે બેન મેં કીધું તું કે તારી માના પગ દુખે છે ને તો ઘર ભેગી થઈ જા. તઈ તમે શું કીધું તું? મારી સોડી ક્યાંય નહીં જાય.
લ્યો, મેં વળી પ્રેમ બતાવ્યો ને મેં એને થોડાક દી અહીંયા રાખવાનું કીધું તો મેં ગુનો કર્યો. એ જ જીદ લઈને બેઠી હતી કે હું જવાની નથી, હું ફોનથી પૂછી લઈશ કે મમ્મી તને કેમ છે.
એ બહુ સારું, હવે સંબંધ બગડ્યા, મજા આવી ગઈ ને, રહ્યો હવે તઈ.
જે હોય એ બધાય મારા પર ઓળિયો ગોળિયો નાખે, પોતાની ભૂલ તો કોઈને નથી દેખાતી, ના આ બે જણને, ન જમાઈને ને ન દીકરીને.
તમે મારા બાને અને મારા ભાભીને હું કામ બોલાવ્યા છે?
મારે કામ છે એટલે બોલાવ્યા છે.
પણ કોઈ કારણ તો હશે ને?
અ,
જો
હિરલબેન, જય શ્રી કૃષ્ણ.
ભાભી, જય શ્રી કૃષ્ણ. આવો બા.
હિરલબેન, અમે નરેશભાઈ, અમે તમારી હજી માફી માંગીએ છીએ. જો આ તમે ફોનમાં પોલીસ કેસની વાત કરતા હતા ને તો એવું ન કરતા. હિરલબેન, અમારી આબરૂ હું રહે આ ગામમાં? અમે નાના માણસ છીએ. એકવાર જો એક કેસ અમારી ઉપર બોલશે ને તો તમારા ભાઈ આખી જિંદગી આખી જિંદગી માથું નમાવીને હાલશે.
ભાભી, હું જાણું છું કે મારી હેતલ દીકરીનો વાંક છે, એટલે તને બાપુને કહેતી હતી કે આ દીકરીનો વાંક છે તો મારા ભાભી અને બાને હું કામ બોલાવ્યા છે? હવે એને માફ કરી દ્યો ને.
જમાઈ, હવે આ ઉંમરે તમે મને પોલીસ ચોકીએ લઈ જાઓ? અરે મારા ધોળામાં ધૂળ પડશે, આખી જિંદગી હું કેમ રહીશું? અને હવે છેલ્લી ઘડીએ પોલીસને ત્યાં જઈશ તો લોકો શું કહે મારા માટે?
અરે પણ તમે મને તો જરીક સમજો, કોણે તમને કીધું કે હું પોલીસ સ્ટેશનમાં જઈને અને કેસ કરવાનો છું ને એ?
તમે બે દી પહેલા ફોનમાં નહોતા બોલ્યા?
અરે ત્યારે મને હાસી વાતની કાંઈ ખબર જ નહોતી. અને કયો બાપ એવો હોય કે જેની દીકરી ભાગી જાય અને એમનો સાનું મનો બેઠો રહે? અરે આ ગુસ્સાના આવેશમાં મારે એવથી કંઈક બોલાઈ ગયું હશે, હું એ ભૂલ સ્વીકારું છું, પણ હવે વાત કંઈક જુદી જ છે.
કે હું છે હવે હવે હું કરવાના છો?
વાત
જો હા, મને છે
વાત સુધી
નરેશભાઈ, વ્યવહાર ન તોડતા.
ને,
તમે કહેતા હોય તો હું તમારા પગે પડવા તૈયાર છું, ખોરો પાથરીને ભીખ માંગુ છું.
અરે અરે જો તમે છે ને મારા હાળાના ઘરના, એટલે મારે બેન સમાન જ કહેવો.
વ્યવહાર ન તોડતા અમારી હારે.
અને બેન જો ભાઈની સામે આમ ખોળો પાથરે ને તો તો મારો જીવતર લાજે, મારું જીવતર લાજે.
જમાઈ, બસ આ છેલ્લી વિનંતી કરું છું, હવે કોઈ દી હું મારી દીકરીને નહીં બોલાવું ને હું અહીંયા નહીં આવું, પણ સંબંધ ન બગાડતા.
અરે અરે આજે તમે જે હાથ જોડો છે, જે ખોળો પાથરો, એ બધું છે ને મારે કરવાનું હોય, મારે બે હાથ જોડવાના હોય અને મારે તમારી માફી માગવાની હોય. મને બધી વાતની ખબર પડી ગઈ છે કે મારી દીકરી હેતલ ભાગીને એમાં તમારો કોઈનો હાથ નથી. તમે તો બધા એના હિતેશુ છો, તમે એનું સારું જ જોતા હતા, પણ મારી દીકરીને જ કોણ જાણે હું હુજું ને તો એ બીજા છોકરા હારે ભાગી ગઈ છે. એટલે જ મેં તમને આમાં બોલાવ્યા છે કે તમારી માફી માગવા મેં તમને બોલાવ્યા છે અહીંયા. મને હા હા,
એટલે તમને ખબર પડી ગઈ છે કે મારા ભાઈનો કાંઈ વાંક નથી.
અરે એ તો એ તો બિચારો હાવ દૂધ જેવો છે, સમજ્યા? એને કાંઈ એટલે કાંઈ વાતની ખબર જ નથી. અને એ તો એને ભાણકીને જેમ હાસો મામો પ્રેમ કરે ને એમ એના માવતરની જેમ એ પ્રેમ કરતો હતો, એમાં એનો કાંઈ વાંક નથી.
મેં તમને કીધું તું ને, મારો ભાઈ ક્યારેય આવું ન કરે, પણ તમે માનતા નહોતા મારી વાત.
હિરલબેન, સાચું સામે આવી ગયું, એનાથી મોટી કોઈ વાત ન હોય.
હેતલ કેમ છે? તમે વાત કરી?
હા હા, હેતલને હું મળ્યો અને હેતલ જે છોકરાને ભાગી ગઈ ને એ છોકરાને હોતે હું મળ્યો છું.
મળ્યા એને?
અને હેતલે જે છોકરો પસંદ કર્યો ને એ બધી રીતે સારો છે, કારણ કે મેં બધું જાણ્યું છે, એ છોકરાનું ખાનદાન શું છે, છોકરો કેવો છે, કેવો સમજદાર છે, બધું મેં જાણ્યું છે. અને એ બેને મેં અહીંયા બોલાવ્યા છે હોતે, લ્યો ને.
તો મારી હેતલ કી રસ્તામાં તમે ફોન લગાડો ને, ક્યાં પહોંચી ગઈ?
અરે આવતા જ હશે.
હારું હાલો, એકવાર દીકરીને જોઈ લે તો સંતોષ થઈ જાય.
અને હા હા હા, જો એ આવે ને એટલે મને એમ થાય કે જો હું શું હેતલ
મજામાં તો છે ને હેતલ?
બટા હેતલ,
મારી દીકરી આઈ આવીએ, તારી માને પેલા મળે.
હેતલ, તું મને મૂકીને ક્યાં વહી ગઈ હતી? તને ખબર છે ને આ એક એક ઘડી મને તારા વગર નથી હાલતું. તું મને મૂકીને ક્યાં વહી ગઈ હતી બટા?
સાચી વાત છે મમ્મી તમારી, પણ શું કરવું? હા, આદિ સાથે હું એટલો બધો લવ કરતી હતી ને એટલે મેરેજ કરી લીધા.
પણ તારે તારા બાપુને તો વાત કરવી હતી એકવાર.
અરે
જુઓ,
પપ્પાનો ગુસ્સો જેવો છે ને કે હું ડરી ગઈ હતી.
પણ હેતલ, અમને તો કેવું તું, આ તારા તારા બાપુએ અમને કેટ કેટલું કીધું છે બટા.
હા, કોઈને કંઈ કહેવાય એમ નહોતું. એમાં એવું હતું કે અમે ભાગવાના નહોતા, એવું વિચાર્યું પણ નહોતું. હા, લગ્ન અમારે બંને કરવા હતા, કારણ કે અમે બંને એકબીજાને પ્રેમ કરતા હતા. પણ મારે થોડો વખત જોતો હતો અને હેતલ પાસે વખત નહોતો. હા, તમારા ઘરે જ્યારે હતી ને ત્યારે હા એના બાપુ એને તેડાવતા હતા, એને કહેતા હતા કે એના માટે કોઈ છોકરો પસંદ કરી લીધો છે અને જલ્દી હક પણ કરી નાખવું હતું. હા, બસ હેતલ એ જ બીકમાં ને બીકમાં મને મળી અને વાત કરી, એટલે અમને બંને બંને ડરી ગયા હતા અને પછી અમને કાંઈ ન હુજ્યું તો અમે ભાગી ગયા અને કોઈને કીધું પણ નહીં કે અમે.
અરે અરે કાંઈ કાંઈ વાંધો નહીં, તમ તારે જમાઈ તમારે છે ને જરીકે હવે શરમ અનુભવવાની જરૂર નથી. અને જો તમે મને અગાઉ કીધું હોત ને તો હું તો રહ્યો ગામડિયો બાપ, જડ બુદ્ધિનો કહેવાવ, અને મને તો એમ જ હતું કે મારી દીકરી પ્રેમ લગ્ન કરે જ હું કામ, એટલે હું છે ને ન્યાન્યાના સંબંધ તોડી નાખત. અને આ તે પહેલાં લગ્ન કર્યા ને આગોતરા કહેવાય ને ઓલું આગોતરા જામીન મેળવી લીધા, એમ તે પહેલાં લગ્ન કર્યા ને એટલે મારે ના છૂટકે આ જમાઈની બધી ડિટેલ જાણવી પડી. અને મેં ડિટેલ જાણીને તો બધી હા ચોવીસ કેરેટ હોના જેવી નીકળે. લ્યો, મારો જમાઈ ચોવીસ કેરેટ હોના જેવો છે. લ્યો.
નરેશભાઈ, જોઈ લીધું ને? કોઈ ન પૂગે ને એનું પેટ પૂગે. તમને એમ હતું કે મારી દીકરી ઘર મૂકીને કોઈ દી ન ભાગે. નરેશભાઈ, પોતાના બાળકને એટલું દબાણમાં ન રખાય કે એને ઉડવા માટે ઘરની બહાર જવું પડે. અને તું, તને એટલી સમજણ નહોતી કે એકવાર મારા મામા કે મારી મામી હારે વાત કરીને જોઉં? બટા, તમારી આ ઉંમરમાં તમને ખબર ન પડે, તમે તો ઘર મૂકીને વયા જાઓ, પણ વાહિલાને હું સમજવાનું? આખી જિંદગીના સંબંધ તૂટી જાય, ઇજ્જત આબરૂ વહી જાય. અને તું આ જમાઈ હારા નીકળ્યા એટલે વાંધો નહીં, નકર ભૈરામાંથી ભૂલી પડત તો કોણ હાચવત? મા બાપ ગાંડા નથી કે જાણી જોઈ વિચારીને પછી હક પણ કરાવે છે. જો બધાય લવ મેરેજ આમ હારા હાલતા હોત ને બેન, તો બધા આ જ કરત. તો આટલો બધો ખર્ચો કરવાનો, કોર્ટમાં લઈ જવાના, સાઈન કરાવવાની, ખર્ચા કરવાના કોણ કરત?
મમ્મી, હવે જે થઈ ગયું એ થઈ ગયું અને બધું વેરી ગુડ જ છે ને, તો ટેન્શન લેવાની શું જરૂર છે?
અરે પણ દીકરા જો,
માફી માંગી લે ને.
જો મારાથી કોઈને પણ હર્ટ થયું હોય ને તો સોરી.
અરે કાંઈ કાંઈ વાંધો નહીં દીકરા. અને આમે જો મારી જેવો બાપ હોય ને એની દીકરી આવા જ પગલાં ભરે, ગમે એવું સારું પાત્ર મળે, પણ બિચારી શું કરે? મારી જેવો જડબુદ્ધિનો બાપ હોય ને એની દીકરી આવું જ કરે. અને મારે જેવા બાપને સમજવું પડે કે દીકરીની ઈચ્છા આપણે જાણવી, એના મનમાં શું છે એ આપણે જાણવી. બસ જડબુદ્ધિના આ બાપનો કક્કો હાસો ન રાખવાનો એ ક્યારેક ખોટો હોતે ને હોય. અને આ મારી દીકરીમાં હું ખોટો જ પાડે જ, જો મેં પહેલાં જ મને આ બધી વાતની જાણ પડી ગઈ હોત ને તો.
સારું, હવે છે થઈ ગયું. ભગવાન સદાય સદાય સુખી રાખે.
અને જમાઈ રાજા, હવે છે ને અમે તમારા માવતર કહેવાય, આ મારા નહીં તો કાંઈ નહીં, આ હાહુના પગે તો લાગો.
ભગવાન હો વર ના કરે.